હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બિરયાનીને ટક્કર મારે એવો બટેટા શિમલા મરચાંનો પુલાવ, સ્પેશિયલ મસાલા સાથે, બહુ ટેસ્ટી એવો અને બહુ સરળ રીતે તમે ડિનર માટે કે લંચ માટે ઝટપટ બનાવી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં એક બોલમાં આપણે દોઢ કપ બાસમતી ચોખા, તમે નાની વેરાયટીના ચોખા પણ લઈ શકો, સારી રીતે ધોઈ અને વીસ મિનિટ જેવું આપણે એને પલાળી દઈશું. ત્યાં સુધીમાં મેં અહીંયા બે શિમલા મરચાં, તો બે કેપ્સિકમ લીધા છે, સાથે મેં બે બટેટા, તો મીડિયમ બટેટા અને મીડિયમ કેપ્સિકમ લેવાના છે. કેપ્સિકમના આ રીતે આપણે પીસીસ કરી લઈશું, સાથે બટેટાની છાલ ઉતારી બટેટાને પણ આપણે એના પીસીસ કરી રેડી કરી લઈશું. તો બહુ મોટા પણ નહીં અને બહુ નાના પણ નહીં એવા બટેટાના પીસીસ મેં કરી લીધા. હવે એક કઢાઈ લઈ લઈશું, સ્પેશિયલ પુલાવનો મસાલો બનાવીશું. એના માટે કઢાઈમાં બે ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરીશું અને એમાં એક નાનો તજનો ટુકડો, અડધું તમાલપત્ર, ત્રણ લવિંગ, બે એલચી અને દસથી બાર મરી ઉમેરીશું. ગેસની ફ્લેમ સ્લો રાખી બીજી સામગ્રીઓ પણ હું તમને બતાવી દઈશ. તો ચારથી પાંચ સૂકા લાલ મરચાં, તો અહીંયા જે બેડગી મરચાં કે કાશ્મીરી મરચાં આવે એકદમ મોળા હોય અને કલર લાલ દેશે પુલાવને, એટલા માટે મેં એ લીધા છે. બે મોળા લીલા મરચાં, બહુ તીખો પુલાવ ન સારો લાગે એટલા માટે તમારે એ પ્રમાણે લેવાનું. છથી સાત સૂકા નાળિયેરના સ્લાઇસ, એક ઇંચ આદુના ટુકડા અને દસથી બાર લસણની કળીઓ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ કરી અને ચલાવતા રહી અને ચાર પાંચ મિનિટ જેવું આપણે એને શેકી લઈશું. તો એકદમ સારી રીતે શેકાય અને સુગંધ આવી જાય ત્યાં સુધી તમારે એને થવા દેવાનું. તો આ રીતે શેકાઈ ગયું. આપણે એને એક મિક્સર જારમાં કાઢી લઈશું અને હલકું ઠંડુ થાય એટલે આપણે એને વાટી લઈશું. એકદમ સારી રીતે મેં વાટી લીધું. એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેર્યું, પાછું એકવાર વાટી પેસ્ટ જેવું રેડી કરી લઈશ. હવે એ જ કડાઈમાં થોડું અમથું ઘી બચ્યું હતું એમાં દસથી બાર કાજુના પીસીસ લઈ લઈશું અને આપણે એને હલકા ગોલ્ડન થાય ત્યાં સુધી થવા દઈશું. તો આ રીતે કાજુ પણ સતળાઈ રેડી થઈ ગયા. આપણે લાસ્ટમાં કાજુ વાપરીશું.
એ જ કડાઈમાં આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઘી, અહીંયા તમે તેલ પણ લઈ શકો, બે મિક્સ પણ કરી શકો. અને એમાં આપણે એકથી બે ટીસ્પૂન જેટલું જીરું સાથે એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરીશું. હલકું જીરું અને કસૂરી મેથીને આપણે સતળાવા દઈશું. આ રીતે સતળાવા લાગે એટલે આપણે એમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને બે ડુંગળીના સ્લાઇસ કરી આ રીતે ડુંગળીને ઉમેરી દઈશું અને ડુંગળીને આપણે ખૂબ જ સારી રીતે સાતળી લઈશું. તો મીડિયમ ફ્લેમ પર પાંચેક મિનિટ જેવું ડુંગળીને તમારે સાતળવાનું છે. ડુંગળીને હલકી કેરેમલાઇઝ થવા દેવાની, એટલે નેચરલી એની મીઠાશ આવશે અને ખૂબ જ સારો એવો આ પુલાવનો ટેસ્ટ આવશે. તો આ રીતે ચલાવતા રહી લગભગ મેં પાંચ મિનિટ જેવું થવા દીધું. તો તમે જોઈ શકો છો હલકી હલકી બ્રાઉન જેવી ડિઝાઇન આવશે. અને એમાં આપણે એક કપ બટેટાના પીસીસ અને એક કપ કેપ્સિકમના પીસીસ ઉમેરી દઈશું. તો આ આટલા તમે ચોખા લ્યો તો આટલા તમારે ઉમેરવાની જરૂર છે અને જો ઓછા લ્યો તો ઓછા પણ ઉમેરી શકો. મિક્સ કરી અને બે ત્રણ મિનિટ જેવું સાતળી લઈશું. સાથે અડધો કપ ફ્રેશ કે ફ્રોઝન લીલા વટાણા ઉમેરી દઈશું. અને હવે એક ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું. હળદર ઓપ્શનલ છે, તમે માત્ર જે પેસ્ટ બનાવી છે એ મસાલાના કલરથી પણ પુલાવ બનાવી શકો. મિક્સ કરી દઈશું અને એક મિનિટ જેવું થાય એટલે જે પેસ્ટ આપણે વાટી હતી તો હલકું મેં એમાં પાણી ઉમેર્યું હતું તો ગ્રેવી જેવી થોડી પેસ્ટ થાય એ ઉમેરી દઈશું. થોડું પાણી રાખશો એટલે મસાલા બળી નહીં જાય એટલા માટે. અને આ રીતે પેસ્ટને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો મિક્સર જારમાં પણ મેં પાણી ઉમેરી દીધું થોડું અને એ રિન્સ કરી એક ચોથાઈ કપ જેટલું પાણી પાછું ઉમેરી દીધું. મિક્સ કરી એક બે મિનિટ જેવું થવા દઈશું. સાથે આપણે એમાં મીઠું ત્રણ ટીસ્પૂન જેટલું, તો ત્રણ ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે તમારે અહીંયા મીઠું ઉમેરી દેવાનું છે. હવે અડધો કપ જેટલું દહીં ફેટીને ઉમેરી દઈશું. થીક અને ક્રીમી હોય એવું દહીં લેવાનું એટલે આ પુલાવનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. અને હવે એક ટમેટાના પીસીસ કરી આ રીતે લાંબા લાંબા એ ઉમેરી દઈશું, મિક્સ કરીશું અને એક મિનિટ જેવું થવા દઈશું. તો આ રીતે ટમેટાને આપણે હવે રાઈસ કૂક કરીશું એટલે સાથે જ થઈ જશે, એટલે આપણે હવે એને થવા દેવાની જરૂર નથી. અને હવે આપણે એમાં પાણી ઉમેરીશું. તો અઢી કપ જેટલું પાણી, તો દોઢ કપ તમે ચોખા લ્યો તો અઢી કપ જેટલું પાણી ઉમેરવાનું છે. વધારે પાણી નથી ઉમેરવાનું. વધારે જો પાણી ઉમેરશો તો છૂટો છૂટો રાઈસ નહીં બને એટલા માટે. તો આ રીતે પાણીને ગરમ થવા દઈશું. પાણી જેવું ગરમ થઈ જાય એટલે ચોખા જે આપણે પલાળ્યા હતા એમાંથી પાણી નિતારી દઈશું અને ચોખાને આપણે ઉમેરી દઈશું. હલકા હાથે ચોખાને આ રીતે મિક્સ કરીશું. બહુ પ્રેશર નહીં આપવાનું, નહીં તો ચોખા તૂટવા લાગશે અને રાઈસ તૂટેલા તૂટેલા થઈ જશે. તો ઢાંકી સાતથી આઠ મિનિટ જેવું હવે હાઈ ફ્લેમ પર થવા દેવાનું છે. જ્યારે છ મિનિટ જેવું થાય એટલે એકવાર ઢાંકણ ખોલી તો આ રીતે હવે બે ત્રણ મિનિટ જેવું તમારે થવા દેશો એટલે પુલાવ તમારો તૈયાર છે. તો જ્યારે જસ્ટ બે મિનિટ પહેલાં તમારે આપણે જે કાજુ ક્રિસ્પી કર્યા છે એ આ રીતે પાથરી દઈશું અને સાથે આપણે ફુદીનાના પાન, તો એક ચોથાઈ કપ જેટલા, બિરયાની જેવો ટેસ્ટ આવશે ફુદીનાથી, એટલા માટે આ રીતે તમારે ફુદીનાના પાન ધોઈ અને આ રીતે પાથરી દેવાના. ઢાંકી બેથી ત્રણ મિનિટ જેવું થવા દેવાનું એટલે આ રીતે પાણી ઉપરથી ડ્રાય થઈ જશે અને ગેસની આંચ બંધ કરી કડાઈને હવે નીચે ઉતારી લેશું અને પુલાવ આપણો સર્વ કરવા માટે તૈયાર છે. જો તમને સોફ્ટ પુલાવ જોવે તો રેડી છે, પણ છૂટો છૂટો પુલાવ તમને જોવે તો આ રીતે પુલાવને તમારે ઉતારી ચાર પાંચ મિનિટ જેવો હલકો આ રીતે ખુલ્લો રાખવાનો અને પછી તમે આ રીતે મિક્સ કરશો એટલે પુલાવ છે એ આ રીતે છૂટો છૂટો થઈ જશે. તો આ રીતે તમે કડાઈમાં પણ એકદમ છૂટો છૂટો પુલાવ આ ટિપ્સ અને ટ્રિક્સથી બનાવશો તો છૂટો છૂટો થશે. તો પુલાવ તમે જોઈ શકો છો સર્વ કરવા માટે તૈયાર છે. બહુ ટેસ્ટી એવો લાગે છે. તો આ રીતે આપણે એને ગરમા ગરમ સર્વ કરીશું. આ પુલાવ પર તમે સર્વ કરો ત્યારે થોડું ઘી અને કાકડીનું રાયતું કે એકલા દહીં સાથે પણ તમે એને સર્વ કરી શકો. તો જ્યારે ટાઈમ ન હોય અને કાંઈ ટેસ્ટી એવું ખાવું હોય તો ઝટપટ ડિનર માટે કે લંચ માટે તમે આ બટેટા શિમલા મરચાંના પુલાવની રેસિપી એકવાર ટ્રાય કરજો અને મને કહેજો તમને રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.